જય માતાજી મિત્રો, કેમ છો યુટ્યુબ ફેમિલી? આજે આપણે આવી ગયા છીએ વાડીએ અને ડુંગળીમાં કામ ચાલુ છે. તમે જોઈ શકો છો, ડુંગળી આપણે છાંટિયું કર્યું હતું પણ પારવું પડ્યું એટલા માટે થઈને જ્યાં જ્યાં જાડો રોપ છે ત્યાંથી લઈને જે ખાલા છે એ ખાલામાં છોપાવી છે. અત્યારે જોઈ શકો છો તમે, વરસાદ પડે છે પણ દાળિયા આજે મળી ગયા હતા વરસાદના, એટલા માટે થઈને સોંપવાનું ચાલુ છે. ભીનામાં ખૂતાડે છે. અને આ બાજુમાં જો કેરા ખાલી દેખાય છે, એમાંથી જે પાંખું પડ્યું હતું એમાંથી લઈને આ છોપે છે. અને બે અઢી વીઘાનું છે. આ તો ડુંગળી છે ભાઈ, રોવડાવે તે અને ભાવ આવે તો હસાવે તે. જો સોંપે છે, કેમ સોંપે જોવો ભીનામાં. વરસાદ જુઓ પાછળ કેટલો અંધારેલો છે. ઓલી આંગળી દેખાય છે એમાં બે દિવસ પહેલા સોંપાઈ ગયેલું છે, એ કમ્પ્લીટ થઈ ગયું. જુઓ તમે જોઈ શકો છો. અને અહીંથી જે પાંખું દેખાય અહીંયાથી બાકી છે, એ સોંપે છે અત્યારે. આવી રીતના સોંપાઈ ગયું. જુઓ તમે, એ ખાલા દેખાય આમાં. જુઓ હવે તમને ખાલું નહીં દેખાય.